તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે ભાઈ, હકાભા ગઢવી. હવે હકાભા ગઢવીનો મિત્રો હળવદમાં એમની ગાડીનો અકસ્માત થયો છે. તમે જોઈ પણ શકો છો સાહેબ કે ગાડી આખી ભંગાઈ ગઈ છે ભાઈ. તમે જુઓ સાહેબ લાઈવ કે આખી ગાડી ભંગાઈ ગઈ છે ભાઈ. જોઈ લો, કાચે ભંગાઈ ગયા. એનું જે આગળનું બુલેટનું જે આવે ને ભાઈ આગળ ડમ્પર, એ ડમ્પરે આખું ભંગાઈ ગયું ભાઈ. કાચે ભંગાઈ ગયા અને ગાડી રોડ વચ્ચે ઊભી રાખી છે, તમે જોઈ પણ શકો છો. આ મિત્રો સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. આ અંદરનું ઇન્ટરિયલ જુઓ મિત્રો, અંદરના ઇન્ટરિયલમાં પણ જુઓ તમે કે જે હાંકવાનું છે મિત્રો ઇન્ટરિયલ, ત્યાં પણ નુકસાન થયું છે ને એની સાથે સાથે મિત્રો કાચ ભાંગી ગયા છે. જે આપણે જે ડ્રાઈવર સાઈડ હાંકતા હોય એ બાજુના કાચ અને એ બાજુથી તો આખું બોબકું દબાઈ જ ગયું છે ભાઈ, જોઈ લો તમે. હા ભાઈ, કાયદેસર આખું બોબકું દબાઈ ગયું છે. એટલું જ નહીં પરંતુ હકાભા ગઢવીને શું નુકસાન થયું છે કે નથી થયું એના વિશે પણ વિડીયોની અંદર વાત કરવાના છીએ. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, 2 દિવસ પહેલાં હળવદમાં હકાભા ગઢવીના ગાડીનો અકસ્માત થયો. હવે 2 દિવસ પહેલાંની ઘટના છે મિત્રો, પણ મારી પાસે હાલ આવ્યો છે આ વિડીયો કે જેમાં હકાભા ગઢવીની ગાડીનો અકસ્માત થયો અને આ ગાડીનો અકસ્માત થયો ભાઈ. ત્યારે આ ગાડી તમે જોઈ શકો આખી ભંગાઈ ગઈ અને હકાભા ગઢવીને મિત્રો નુકસાન નથી થયું. જી બિલકુલ, કહેવાય છે ને કે રામ રાખે એને કોણ ચાખે ભાઈ. એટલે હકાભા ગઢવીને બિલકુલ મિત્રો કાંઈ લાગ્યું નથી, પરંતુ ગાડી ભંગાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આટલી ગાડી ભંગાઈ જાય તો મિત્રો જો કદાચ મોટી ઘટના પણ ઘટી શકે, પરંતુ મિત્રો માતાજીની દયાથી હકાભા ગઢવીને કાંઈ થયું નથી. એ દ્વારકાધીશની દયા છે ભાઈ. તો દિલથી કહી શકાય મિત્રો કે ચોક્કસપણે ગાડીનો અકસ્માત થયો છે, પરંતુ હકાભા ગઢવીને બિલકુલ લાગ્યું નથી, વાળ પણ વાંકો નથી થયો. તો આ મિત્રો માતાજીની એમના પર દયા છે. તો બસ મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.